એ આવો આવો.
કયા કયા પાપડ અહીંયા મળે છે?
તમારે ક્યાં જોઈ છે?
કયો પેલા, કયા કયા મળે છે?
અમારે અહીંયા જો આ ઘઉં ચોખાના છે મિક્સમાં, અડદનાય છે, આ સિંગલ મરી છે
હમ. હમ.
અને આ ડબલ મરી છે.
બરાબર.
તમારે ક્યાં જોઈ છે?
આ ખીચડીનો ભાવ શું છે?
આના 170 રૂપિયા છે.
અને એમાં ડબલ મરીના?
આના ડબલ મરીના કિલ્લાના 240 રૂપિયા છે અને સિંગલ મરીના 220 રૂપિયા છે.
તો એક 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 સેમ્પલ અને તમારે કારખાનાની મુલાકાત કરાવો.
હાલો, હું તમને બતાવું અમારા કારખાનામાં.
હા.
અમારા બે મશીન છે.
હા.
આ એક મોટું મશીન છે, ત્રણ પાપડ નીકળે છે આમાં.
હમ.
અને એક આ નાનું છે, એમાં બે પાપડ નીકળે છે.
બરાબર.
અને આવી જાઓ તમે, આ બાજુ આવી જાઓ, હું તમને બતાવું. આ ઘંટી છે, અમે લોટે અહીંયા જાતે જ કરી છે, બહાર ક્યાંય દળાવા નથી જતા. આ ઘંટી છે મોટી.
હા.
અને આ ખીચીનો ટોપ છે, આમાં ખીચી મિક્સ થાય.
બરાબર. ને અહીંયા પાછી કાઢી લે.
હા, અને આ સ્ટીમર છે, જેમાં આપણે ખીચીને અમે બાફી છીએ, બરોબર?
હમ. હમ. બરાબર.
અને આ છે ખીચી કહાણવાનું મશીન, જે આપણે ખીચીને ટૂંકવી પડે ને એના માટેનું મશીન છે. અત્યારે તો બંધ છે.
હમ.
તમે વહેલા આવ્યા હોત ને તો વહેલું બતાવત, ચાલુ હોય. અમારે ત્રણ સ્ટીમર છે અને હા, એક મોટું છે અને બે નાના છે.
એક મોટો. બરાબર.
અને આ બે મોટા મશીન છે, એક નાનું છે અને એક ઓલું મોટું છે.
ઓલું મોટું કેટલા પાપડ કાઢે?
એ ત્રણ પાપડ કાઢે છે એક સાથે.
અને આ કઈ કેટલા કાઢે? નાનું?
આ બે ની છે મશીન અને આ ત્રણનું છે. અત્યારે અમારે હાલ તો આ એક મશીન જ બધું પૂરું પાડી દે છે અમને.
હમ.
સારા પાપડ આ મશીન કાઢે છે.
પછી આ પટ્ટામાં કાઢતા હશો?
હા, આ પટ્ટામાં. અને હાલો હું તમને બતાવું.
હમ.
અત્યારે અમારે શું કહેવાય, એટલો બધો માલનો સ્ટોક તો નથી રહ્યો. અહીંયા છે જો, આ બધા પેકિંગ કરીને અમે રાખી દઈ, ઓર્ડર કરે ને ત્યારે. પેકિંગ કરીને ત્યારે. હવે અત્યારે તો તમે બહુ મોડા આવ્યા છો, વહેલા આવ્યા હોત તો.
હમ.
હાલો, હું તમને અમારા પાપડ સુકાય છે ને એ તમને બતાવું.
હમ. અત્યારે
હા, અડધા કલેક્ટ કરી લીધા છે, એટલે ઉપાડી લીધા છે અત્યારે, આટલા હવે બાકી છે. આવી રીતના પાપડ નીકળે મશીનમાંથી, જોઈ લ્યો. અને ક્યાં આવજો ક્યારેક તમે, ક્યારેક તમે આવજો વહેલા, તો તમને અમારું તો તમે કાલે આવજો, તો કાલે તમને વિઝિટ કરાવીશું.
હા, કાલે આવશું ને.
અને કાલે થોડાક વહેલા આવજો. આખું ગ્રાઉન્ડ અમારું ભર્યું હોય સવારે તમે આવો ને ત્યારે.
સવારમાં હોય ને?
હા, 9, 9:30 થાય ને એટલે અમારું આખું ગ્રાઉન્ડ ભરાઈ જાય.
મજૂર અહીંયા જ રહે છે?
હા, મજૂર અહીંયા જ રહે છે, એટલે વાંધો ના આવે.
ઓલી સાઈડ રહેતા હશે ને?
હા, ઓલી સાઈડ રહે છે. તમારે ઓર્ડર જો કરવો હોય તો હું તમને નીચે કોન્ટેક્ટ નંબર આપી દઈશ, અમારું કાર્ડ આપી દઈશ, તો તમે એમાં ઓર્ડર દઈ દેજો. જેટલા જોતા હોય એટલા.
છે આપણે ઓનલી કેટલા મંગાવી શકીએ?
ઓનલી તમે 5 કિલો, 10 કિલો એમ મંગાવી શકો. અને 1-2 કિલો જોતા હોય તો એ આપણે કુરિયરનું કરી દઈ, પણ કુરિયરનું ચાર્જ તમારા ઉપર રહેશે, એ અમારા ઉપર ના હોય. કિલે 10 રૂપિયા લે છે.
બરાબર.
એટલે 170 અમારી પ્રાઇસ છે, તો 180માં તમને પડે.
તો એનું કાર્ડ આપી દેજો.
હા, તમને હું કાર્ડ આપી દઈશ. તો તમને કેવું લાગ્યું અમારું પાપડનું કારખાનું? અને આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. અને તમે અમારી ચેનલમાં નવા હો તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને, ને ગુડ નાઇટ. મળીએ કાલે.